રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા કોંગ્રેસ આક્રોશ યાત્રા યોજશે. સોમનાથથી દ્વારકા સુધી કોંગ્રેસની આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલથી સોમનાથ મહાદેવના આશીર્વાદ લઈને આ યાત્રાનું પ્રસ્થાન થશે. ભગવાન દ્વારકાધીશની શરણમાં આક્રોશ યાત્રા પૂર્ણ કરાશે. માવઠાથી ખેડૂતોને થયેલા પાક નુકસાનીને લઈને કોંગ્રેસ હવે મેદાને છે. ઉદ્યોગપતિઓના દેવા માફ થાય તો ખેડૂતોના કેમ નહીં, તેવો સવાલ લાલજી દેસાઈએ ઉઠાવ્યો છે. પાક વીમો બંધ થવાથી ખેડૂત નિરાધાર થઈ ગયો તેવી રજૂઆત પાલભાઈ આંબલિયાએ કરી છે. તેમણે એ પણ જણાવ્યું કે રાજ્ય સરકારે માત્ર પેકેજની જાહેરાત કરી, પરંતુ આપ્યું કંઈ નથી.
કમોસમી વરસાદના કારણે જે પ્રકારે આખું એક ખેડૂતોની અત્યારે એ જે સ્થિતિ સર્જાઈ છે, અનેક પરિવારો જે છે એ પોતાની બાર મહિનાની પરસેવાની કમાણી કર્જ લઈને લીધેલા ખાતર બિયારણને અમે અત્યારે ખેડૂતો બહુ જ મુશ્કેલીમાં છે, ખેડૂતોના દેવા વધતા જાય છે. ત્યારે ખેડૂતના દેવા માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જે વાત કરી છે બીજી ચાર, પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ એવી માગણી સાથે છ તારીખે આવતીકાલે દસ વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે. આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે, વાહનો હશે, બાઇકો હશે, પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે.
જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો, દેવું માફ કરો, દેવું માફ કરો, આના સિવાય બીજી કોઈ વાત ન હોય, ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે છ તારીખથી સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું.